બેસી ગયા અજાણ્યા શખ્સો ગાડીની પાછળની સીટ પર બેસીને ચપુની અને લૂંટ કરી હરિભગત પાસે એક હજાર રૂપિયાની લૂંટ ચલાવી વધુ રૂપિયા ના હોવાથી લૂંટ માર માર્યો અજાણ્યા શખ્સો ઘટનાને ને અંજામ આપીને થયા ફરાર

એટલે એ લોકો પાછળ બેઠા અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે વાળા ત્રણ ચાર બે વાળા સાઈડમાં આગળ થયા એટલે પેલા પકડી વાળતો ના ના થઈ ચોટી ખરી શીખાય ખેંચ્યો ચાલુ ગાડી ચાલુ ગાડી બે તરફ બ્રેક કરી આમ કરી દેખાણું બેલ તો કરવી પડે ગાડી બંધ કરી દીધી પછી એટલે એ લોકો મને કે પૈસા લાવતા પૈસા કાઢ્યા ફટાફટ પૈસા કાઢે પૈસા કાઢ ફટાફટ પૈસા કાઢ બધા બધા બાઇકો બધી ગયા હતા એની પૈસા નથી મારા જોડે જો પૈસા નથી હજાર રૂપિયા હતા એ હજાર રૂપિયા લીધા મારે કેતા કાઢ પૈસા કાઢ મારા જોડા હતા હું ક્યાંથી લાવું એટલે મેં પેલા બે પાછળ ભેગા ગયા અહીં માર્યું અહીં મારું મારે ખૂબ મને મારું માર્યો અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો મારા જોડે ફોન છે ફોન લઈ લીધો અને પછી એ શું વિચાર્યું ફોન પાછો આપી ગયા અને પછી પેલા બે આયાથી બાઈક ભેગાઈ બાઈકમાં ભેગી ગયા એટલે બાઈકવાળા બધા એક જ છે એના હતા હું કહું છું અને મારું નામ વિરજીભાઈ આચાર્ય અને હરિદાસ મારા તરીકે હું રામકથા કર છું બરાબર જી